તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં. તો આજે અમે જઈએ છીએ શુક્રવારીમાં. તો આ ગાડી લઈને જવાનું છે આપણે. તો બસ આપણે જો હવે નીકળવી છે, તો આમને અમારો વિડીયો જોતા રહીજો. તો ફાઇનલી આપણે ઘરેથી નીકળી ગયા છે અને હવે આપણે જઈએ છીએ શુક્રવારીમાં. જો આપણે હાલ્યા જઈએ છીએ અને આ છે આપણે ગાડી. તો ફાઇનલી આપણે શુક્રવારીમાં પહોંચી ગયા ને જો આવડા કપડાં લેવા માંડ્યા છે. જો ઓલા ભાઈ કહે છે કે લાઈક કરી નાખજો. હા, તો જો આવડા કપડાં લેશે. તો જો ઈવડે એ બધા પસંદ કરે છે કપડાં એની રીતે.
હલો, શુક્રવારીમાં મફત મફત. માંડા વીમા દા વીમા. આ ભાઈનું છે આપણે.
વસ્તુના સારું આ બાજુ મળે ભાઈ, શુક્રવારીમાં ખાલી કરવાનો ભાવ છે ભાઈ.
અલે ભાઈ, જો આ લેવું.
કેવું લાલ લેવું?
આવા મશીન.
આ મારે કાળું પણ ટી-શર્ટ છે ને, જો નાનો ગીગલો છે મારા માટે.
તને થઈ રહ્યા, લઈ લે.
આ રહ્યું કાળે, જો આ.
તો આમથી આમ રખડે છે, રખડવામાં પીડ્યા.
અચ્છા, તારા હાટુ જો ડરે છે. હું લાગે.
મારો ખરો ભાઈ.
હાલ, લઈ મને ગમે તે. હાલ લે, લઈ દે મને.
લઈ નહીં લેવા.
આ તું આઈને ઊભા ઊભા કરી લે, તો મારા ઘરે મારા બેનને દઈ દઈશ.
હા ભાઈ.
મેં હરગીઝ ઝૂકે નહીં. આવા કપડા કમાય. આ તો આવા કપડા. હમણાં કલર આવા કપડા. આ અમાર કાળું ભાઈ જો નાનો છોકરો છે એટલે નાના નાના કપડા. આ ભાઈની દુકાન છે.
આ યુટ્યુબર ક્યાંથી લાવે?
હા.
<laughs> ઉભો રે, એ, ઉભો રે. ઉભો રે, એમના માથે ઉભો રે. લંગડો જો આયલો છે, જો. જો આ શુક્રવારી ઓલા કણ મફતમાં કપડા મળે. અમારા જેડી, ઓલો શું કહેવાય, આમ જો જેડી ભાઈ, અમારા જેડી ભાઈ, આ દુકાન યુટ્યુબર હે ભાઈ. હરી ફરી આ જો આવા કપડા ગમે. આ જો આવા કપડા લે, હમણાં ગલોટિયો ખાઈ જાય. આવા કપડા લઈ. આ અમાર કાળુ ભાઈ જો નાનો છોકરો છે એટલે નાના નાના જ લુગડા ગમે. ભાઈની દુકાન છે.
હાલો યુટ્યુબર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પાલીતાણા શુક્રવારીમાં, કે જ્યાં સસ્તું અને સારું અને ક્વોલિટી સારી બધી વસ્તુ, નાઇટ પેન્ટ, ટી શર્ટ. તો તમે જોઈ રહ્યા છો કે આપણે jeans, T shirt, night pant આવી બધી વસ્તુઓ મળે છે. તો તમે તેનો નજારો માણો અને બને તો વિઝિટ કરો કે જે તમને સરસ અને સારું સસ્તા ભાવે કામ કરતા તમને મળી જશે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે જ્યાં આ બધા 150 રૂપિયાના ભાવના પેન્ટ છે કે જે તમને બજારમાં 200 250ના ભાવે મળે, પણ અહીંયા શુક્રવારીમાં તમને 150 રૂપિયામાં મળી જશે. તો તમે જોઈ શકો છો.